Ram Ram ડાયરાને. તો તમે બધા મજામાં જ હશો. તો ફાઇનલી આપણે એક નવો વ્લોગ વીડિયો લઈને આવી ગયા છીએ, કેમ કે આજ આપણે YouTube પગાર આવી ગયો છે. કેટલો આવ્યો હોય તમને આગળ કહું. તો ફાઇનલી આપણે મહાદેવ પાનમાં આવી ગયા છીએ. તો અહીંયા મહાદેવ પાનમાં નાસ્તો કરવા, તો નાસ્તો કરીને મળ્યા. અને આ મારો મિત્ર છે ને કે યુટ્યુબમાં પગાર આવ્યો જ ન હોય તારે. તો ફાઇનલ આગળ આપણે આગળ મળ્યા.
આવી ગયો YouTube નો પહેલો પગાર.
તો મિત્રો ફાઇનલ નાસ્તો કરવા વર્ગી ગયા હતી. આપણે પગાર આવ્યો એનો. આ બધો નાસ્તો છે, આપણે ત્રણ જ વ્યક્તિ છે જ નાસ્તો કરવામાં. તો નાસ્તો કરી લઈ પછી મળ્યા. તો ફાઇનલી આપણે નાસ્તો કરી લીધો. અને તો આપણે બે ભાઈ કરે છે હજી. અને તો આપણે પગારની વાત કરીએ તો આપણે પગાર આવ્યો હતો.
વીસ રૂપિયા દીધા.
તો હે ને મિત્રો, આ પગાર નહોતો આવ્યો, આ મિત્રો ડુપ્લિકેટ નોટું છે. એમણે ખાલી મજાક કર્યો હતો. તો વીડિયો તમને સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો. તો મળીએ નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. રામે રામ ડાયરાને.